નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધોળકાના સરગવાળા પ્રાથમિક શાળામાં સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આજરોજ ધોળકા તાલુકાના સરગવાળા પ્રાથમિક શાળામાં સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ખૂબ સરસ રીતે ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી બલભદ્ર સોલંકી તથા સરગવાળાના સરપંચ શ્રી અમિતભાઈ સોલંકી તથા શાળાના શિક્ષકો તેમજ ગામના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. શાળા પરિવાર તરફથી સાંસ્કૃતિક કાર્યક્રમનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓ દ્વારા ખૂબ સરસ તૈયારીઓ કરી સારા એવા પરફોર્મન્સ કર્યા હતા. શાળામાં ભેટ સોગાદો અને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું તથા એસકે ફાઉન્ડેશનના સ્થાપક સુરેશભાઈ દ્વારા ઇનામ વિતરણ કરી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. Reporter Ramesh Solanki, Gujarat secure news, Dholka.
નમસ્કાર. આજે સરગવાડા પ્રાથમિક શાળામાં સત્યોતેરમાં છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કાર્યક્રમ રાખેલો હતો, જેમાં સમગ્ર ગ્રામજનો બહોળા પ્રમાણમાં ખૂબ જ પબ્લિક સાથે અમારા બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો, જેમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે સમગ્ર ગ્રામજનોએ રસપૂર્વક ભાગ લીધો. દરેકે બાળકોને પ્રોત્સાહન રૂપે કંઈક ને કંઈક ઇનામ આપવામાં આવ્યું. તેથી હું શાળા પરિવાર વતી, સરગવાડા પ્રાથમિક શાળા વતી ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.